નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ બે છ બે હજાર પચીસ અને વાર સોમવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ બજાર ભાવના વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ બે છ બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે એક હજારથી સત્તરસો અગિયાર. પછી છે ઈસબગુલ, જે છે અઢારસોથી પચીસો પચાસ, અને સુવા જે છે તેરસોથી સોળસો, ને છેલ્લે છે રાયડો, જે છે અગિયારસો ત્રીસથી બારસો દસ. અને હવે આગળ છે રાજગરો, જે છે નવસો પચાસથી એક હજાર સાહીઠ, બાજરી જે છે ચારસોથી પાંચસો અઢાર, અને જીરું જેનો નીચો ભાવ છે ચોત્રીસો અને ઊંચામાં ઊંચો ભાવ છે એકતાલીસો છોતેર. પછી છે એરંડા, જે છે બારસો પંદરથી બારસો ચોપન, અને હવે છેલ્લે છે અજમો, જે છે એક હજારથી બાવીસો પચાસ. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.